નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા વિકાસ સંગ્રહ સપ્તાહ અંતર્ગત પોષણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Banaskantha જિલ્લા પંચાયતની આઈસીડીએસ કચેરીમાં યોજાયેલા આ કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન જિલ્લા પ્રોગ્રામ અધિકારી ઉષાબેન ગજરે સંભાળ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને આંગણવાડીની બાલિકાઓ દ્વારા રજૂ કરાયેલા સ્વાગત ગીતથી થયો હતો. આ પ્રસંગે ટીએચઆર એટલે કે બાલ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ મિલેટ અને સરગવામાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન કરાયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આઈસીડીએસના લાભાર્થીઓ અને સામાન્ય નાગરિકોમાં પોષણયુક્ત આહાર અંગે જાગૃતિ લાવવાનો હતો. ટીએચઆર એટલે કે ટેક હોમ રાશન યોજના વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રો મારફતે સગર્ભા, ધાત્રી માતાઓ, કિશોરીઓ અને 6 માસથી 3 વર્ષના બાળકોને વિનામૂલ્યે ટેક હોમ રાશન પૂરું પાડવામાં આવે છે. રિજનલ કોઓર્ડિનેટર એનઆઈ ગાંધીનગર દ્વારા ફોર્ટિફાઈડ ચોખાના મહત્વ અને તેના ખોરાકમાં ઉપયોગ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત ઉપસ્થિત મહેમાનો અને લાભાર્થીઓને ભારત વિકાસ પ્રતિજ્ઞા અને પોષણ માસની શપથ લેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રોગ્રામ અધિકારી, જિલ્લા આયુર્વેદિક અધિકારી, રિજનલ કોઓર્ડિનેટર એનઆઈ ગાંધીનગર, બાળ વિકાસ યોજના અધિકારીઓ, આઈસીડીએસ સ્ટાફ, આંગણવાડી કાર્યકરો, કિશોરીઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Deesa ઘટક 3ના બાળ વિકાસ યોજના અધિકારીએ આભાર વિધિ કરી કાર્યક્રમનું સમાપન કર્યું હતું.